અયોધ્યામાં રામ મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધર્મ ધ્વજ લહેરાવશે. જી હા, 191 ફૂટ ઊંચા શિખર પર ધ્વજારોહણ સાથે મંદિર નિર્માણનું કાર્ય પૂર્ણ થશે. અયોધ્યા, કાશી, દક્ષિણ ભારતના 100 આચાર્યો દ્વારા અનુષ્ઠાન કરશે. આજે વડાપ્રધાન મોદીના હસ્તે પ્રથમવાર 191 ફૂટ ઊંચા મુખ્ય શિખર પર ધ્વજારોહણ કરવામાં આવશે. આ ધજાની ખાસ વાત તો એ છે કે આ ધજા જે છે અમદાવાદમાં બનાવવામાં આવી છે. 11 ફૂટ પહોળી અને 22 ફૂટ લાંબી ધજા બનાવવાનું કામ શ્રી અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સ દ્વારા કરવામાં આવ્યું છે. આ ધજા તૈયાર કરવા માટે રામ મંદિર ટ્રસ્ટ તરફથી જ કેવા પ્રકારની ધજા બનાવવાની છે તેને ડિઝાઇન જે છે આપવામાં આવી હતી અને ત્યારબાદ જે છે 10 કારીગરોએ 25 દિવસમાં તૈયાર કરી દીધી છે. આ સાથે આપણી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, આજનો દિવસ ઐતિહાસિક કહી શકાય, ઐતિહાસિક ક્ષણ. રામ મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે ધર્મ ધ્વજની ધજા લહેરાવશે, શું કહેશો?
બહાર તમને જણાવી દઉં કે જે નરેન્દ્ર મોદી છે હિન્દુ સમ્રાટ નેતા ગણાય છે અને ભારતના દિલો દિલમાં વસેલા એક નેતા તરીકે તેમને સ્થાન મળ્યું છે. તેમના જ રાજમાં આપણે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું હતું અને આજે એક ઐતિહાસિક દિવસ ગણી શકાય, કારણ કે તમે જણાવી દઉં કે ધજા આજે ચડાવવાની છે ભગવાન શ્રી રામે. 22 ફૂટ લાંબી ધજા કલ્પવૃક્ષ અને સૂર્ય અને ઓમનું પ્રતીક છે. 10 કારીગરો દ્વારા 25 દિવસમાં ધજા તૈયાર કરવામાં આવી છે. આ ધજાની વાત કરીએ તો 191 ફૂટ ઊંચા મુખ્ય શિખર પર ધ્વજારોહણ થશે. આ ધજા અમદાવાદમાં બનાવવામાં આવી છે. 11 ફૂટ પહોળી અને 22 ફૂટ લાંબી આ ધજા છે. તેનું નિર્માણ અમદાવાદમાંથી જ કરવામાં આવ્યું છે. જે અમદાવાદમાં જે નિર્માણ કરવામાં આવ્યું છે એ કશ્યપ મેવાડા દ્વારા કરવામાં આવ્યું છે. તમને બીજું જણાવી દઉં કે આ ધ્વજામાં રેશમી સાટીન અને ઉપર રામ ભગવાનના પ્રતીક રાખવામાં આવ્યા છે, જેમાં કલ્પવૃક્ષ, સૂર્યનારાયણ ભગવાન અને ઓમ ધ્વજાની બંને સાઈડ તૈયાર કરવામાં આવ્યા છે. આ ધ્વજારોહણમાં દેશભરના નામી હસ્તીઓ હાજર રહેવા છે. સ્વાભાવિક છે કે રાષ્ટ્રપતિ હાજર રહેશે, યુપીના સીએમ યોગી હાજર રહેશે, તદુપરાંત આનંદીબેન પટેલ પણ હાજર રહેવાના છે, આરએસના વડા ભાગવત મોહન હાજર રહેવાના છે. અન્ય જે પ્રજાએ 2 કરોડ સુધીનું કે તેથી વધુનું દાન કર્યું છે, જે દાન આપ્યું છે જે રામ મંદિરમાં, તે તમામ લોકોને આમંત્રિત કરવામાં આવે છે. આમ આજે એક મોટો ઉત્સવ જેવો તહેવાર અયોધ્યામાં દેખાઈ રહ્યો છે.
જી ઉમંગજી, ચોક્કસથી કહી શકાય કે ઐતિહાસિક ક્ષણ જે છે આજનો દિવસ કહી શકાય આ છે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, આરએસએસના વડા મોહન ભાગવત છે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત બીજા પણ આમંત્રિત મહેમાનો જે છે હાજર રહેવાના છે. સાથે વાત કરીએ કે આ એક ખાસ મુહૂર્ત છે, મુહૂર્ત પણ કાઢવામાં આવ્યું છે, એટલે કે ગુજરાતના 22 વર્ષના યુવકે આનું મુહૂર્ત કાઢ્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે. આ મુહૂર્તને અભિજીતનું સૂક્ષ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. ગુજરાતના 22 વર્ષીય યુવા જ્યોતિષી વિશ્વ વોરાએ આ મુહૂર્ત કાઢ્યું છે. ઉમંગજી.
તમને જણાવી દઈએ કે કોઈ પણ ધાર્મિક સ્થાનો હિન્દુઓનું, એમાં મુહૂર્ત બહુ મહત્વનું અગત્યનું સ્થાન ધરાવે છે. જે આપણે કહેવા મુજબ 22 વર્ષના વિશ્વ વોરા જ્યોતિષાચાર્ય છે તેમને આ મુહૂર્ત કાઢ્યું છે. તેમણે તેમજ વિશ્વ વોરાના જણાવ્યા અનુસાર અયોધ્યા રામ મંદિરની મુખ્ય શિખર પર 25 નવેમ્બર 2025ના રોજ થનારા ધ્વજારોહણની વિધિમાં તેમણે આ મુહૂર્ત કાઢ્યું છે. આ મુહૂર્ત જે તેમણે કાઢ્યું છે, બપોરનો સમય 11:31થી 12:30ની અંદર સૂક્ષ્મ રીતે 12 મિનિટે નવાક્ષર લગ્નમાં સંપન્ન થશે તેવું તેમણે મુહૂર્ત કાઢ્યું છે. આ મુહૂર્ત કાઢવાથી તમે જણાવ્યું કે આ દિવસે, આજનો દિવસ, આ દિવસે માગસર સુદ પાંચમ અને મંગળવારનો શુભ સંયોગ છે, જેને પ્રાચીન શાસ્ત્રોમાં ભગવાન શ્રી રામ અને માતા સીતાના વિવાહ દિવસ એટલે કે વિવાહ પંચમી તરીકે કરવામાં આવ્યો છે. જે ધ્વજારોહણ માટે અત્યંત શુભ અવસર છે. આવું આ વિશ્વ વોરા જે જ્યોતિષાચાર્ય છે, જે ફક્ત એમની ઉંમર 22 વર્ષ છે, તેમને આ નક્કી કર્યું છે. અને જે શૌર્ય જે રામ મંદિર શિખર પર લહેરારી ધ્વજાનું શૌર્ય પ્રતીક એવા કેસરિયા રંગની હશે, જેના ઉપર ઓમ સહિત શાસ્ત્રો ચિહ્નો અંકિત કરેલા છે, જેને પેરાશૂટ ફેબ્રિકમાંથી તૈયાર કરવાનું છે, તે સતત ચારે દિશામાં લહેરાતું રહેશે. આ શુભ મુહૂર્ત આજે નરેન્દ્ર મોદીના હાથે સંપન્ન થવા જઈ રહ્યું છે. તેમાં દેશભરની મહાન હસ્તીઓ અને જે દાતાઓ જે હાજર રહેવા તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે વડાપ્રધાન મોદીના હસ્તે પ્રથમવાર 191 ફૂટ ઊંચા મુખ્ય શિખર પર ધ્વજારોહણ થશે. આ ધજા અમદાવાદમાં બનાવવામાં આવી છે. 11 ફૂટ પહોળી, 22 ફૂટ લાંબી ધજા બનાવવાનું કામ શ્રી અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સ દ્વારા કરવામાં આવ્યું છે. પીએમ મોદી રામ મંદિરના શિખર પર અમદાવાદમાં બનેલી ધજા ચડાવશે. 22 ફૂટ લાંબી ધજા પર કલ્પવૃક્ષ, સૂર્ય અને ઓમનું પ્રતીક છે. 10 કારીગરોએ 15 દિવસમાં તૈયાર કરી છે આ ધ્વજાને.